કચ્છના માંડવીમાં બીચ ફેસ્ટિવલનો પ્રારંભ કરવામાં આવ્યો છે. રાજ્યકક્ષાના પ્રવાસન મંત્રી ડોક્ટર જયરામ ગામીતે આ બીચ ફેસ્ટિવલનું ઉદ્ઘાટન કર્યું. આ બીચ ફેસ્ટિવલ દસ દિવસ સુધી ચાલશે. ત્યારે આ ફેસ્ટિવલમાં મોટી સંખ્યામાં પ્રવાસીઓ અને સ્થાનિકો ઉમટી પડ્યા છે. આ ફેસ્ટિવલ દરમિયાન પ્રવાસીઓને આકર્ષવા માટે વિવિધ પ્રવૃત્તિઓનું પણ આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમમાં રોજે રોજ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાશે.
આજે કચ્છ જિલ્લાના માંડવી ખાતે બે હજાર પચીસનું બીચ ફેસ્ટિવલના કાર્યક્રમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને આગામી દિવસોમાં આજે બે બીચ, માંડવીનો બીચ, એમાં ખૂબ પ્રવાસીઓ આવશે. છેલ્લા બે હજાર ઓગણીસથી લગભગ કોરોના કાળ પછી અહીંયા જ આ બીચ ફેસ્ટિવલનો કાર્યક્રમ બંધ હતો, પણ ફરીથી આ વિસ્તારના લોકપ્રિય સાંસદશ્રી અને ધારાસભ્યશ્રીએ સરકારમાં રજૂઆત કરીને આ વર્ષથી કઈ રીતે એની સારી રીતે ઉજવણી થાય, આ વિસ્તારમાં કઈ રીતે બહારથી પ્રવાસીઓ આવે એના માટે ચિંતા કરીને આજે આ કાર્યક્રમ કરવામાં. આ કાર્યક્રમમાં મારા હિસાબે લગભગ પાંચ હજારની ઉપર જેટલા આ વિસ્તારના ભાઈઓ બહેનો પણ ઉપસ્થિત છે.
કહેવા માંગુ છું કે આ બીચનો આ ફેસ્ટિવલ અને કલ્ચર એ બધું પ્રેઝન્ટ કરે છે આખા કચ્છને, કે કચ્છનું આખું કલ્ચર, જે કચ્છી વર્ક, કચ્છી ગરબા અને એ બધું. અને અમે આજે એ જોવા માટે આવ્યા છીએ. અને તે અહીંયા કને ટેન્ટ રાખ્યા છે, હેન્ડીક્રાફ્ટ સ્ટોલ્સ છે, સેન્ડ આર્ટ છે અને અહીંયા સંગીત પ્રોગ્રામ પણ છે અને એ બધું અમે જોઈને અમે ઇન્સ્પાયર પણ થઈએ છીએ.
સેન્ડ આર્ટ બનાવવા માટે અમને કમસે કમ પાંચથી છ કલાક લાગે છે અને અહીંયા ટુરિઝમ ડિપાર્ટમેન્ટ દ્વારા અમને વિષયો આપવામાં આવ્યા હતા કે સી લાઈફ, વાઇલ્ડ લાઈફ, પછી ટુરિઝમનો લોગો, એવું છ ટોટલ અમને અલગ અલગ વિષયો પર વર્ક કરવાનું હતું.